સુરતમાં ડુમસ રોડ પર આયોજિત જણકાર ગરબા બંધ થઈ ગયા. આયોજક અને ગાયક કલાકાર વચ્ચે માથાકૂટ બાદ ગરબા બંધ થયા હતા. ગરબા માટે ખેલૈયાઓને પાસ ફાળવવામાં આવ્યા હતા. રૂપિયા લઈને પાસ આપ્યા હોવા છતાં ગરબા બંધ રખાયા. ખેલૈયાઓ નિરાશ થઈને પરત ફરવું પડ્યું. ગાયક કલાકારો સાથે આયોજકોએ નેવ લાખનો કરાર કર્યો હોવાની ચર્ચા. રૂપિયાને લઈ માથાકૂટ થતા ગરબાનું આયોજન જ રદ થયું હોવાની વિગતો મળી છે.
બોર્ડમાંથી વેસુ વિસ્તારમાં સીઆર જનકર નામનો પેલો આયોજક હતા, એ અમારે ઓફિસ માટે જે ડોક્યુમેન્ટ જમા કરાવવાના અને એનઓસી લેવાનું હોય એ આજ સુધી એમણે જમા કરાવેલ નથી, ના ઓફિસમાં આવ્યા નથી. એમને એ કઈ રીતે ચાલુ કર્યું એ જ અમને ખબર નથી. એ નજરમાં મતલબ કે એ આવશે એમ એમને આ નોટિસ બી આપી દીધી હતી એ કે એનઓસી માટે, પણ એ આવ્યા નથી.
Surat સહિત ગુજરાતભરમાં કોમર્શિયલ ગરબાઓના મસ્ત મોટા આયોજનો કરવામાં આવ્યા છે અને સુરતમાં ચોથા નોરતે જ ગરબા આયોજકનું ઉઠમણું જોવા મળ્યું છે. તસવીરો બતાવવાનો પ્રયાસ કરીશું. સુરતના વેસુ વીઆઈપી રોડ ઉપર આવેલો જે જનકાર નવરાત્રિનું આયોજન કરાયું હતું તે નવરાત્રિના આયોજકો એ રાતોરાત ઉઠમણું કર્યું હોવાની વાત છે તે હાલ સામે આવી રહી છે. સૂત્રો થકી જે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ જનકાર નવરાત્રિ બે હજાર ચોવીસનું અહીં આયોજન કરાયું હતું અને ચોથા નોરતે છે તે આયોજકોએ એકાએક ઉઠમણું કરતા ખેલૈયાઓના જે રૂપિયા હતા તે પણ ફસાયા હતા. રાતોરાત જે ઉઠમણું થતા જે ખેલૈયાઓ જે અહીં ગરબા રમવા માટે આવ્યા હતા તેઓએ નિરાશ થઈ અને પરત ફરવું પડ્યું હતું. અસંખ્ય પાસ છે તે ખેલૈયાઓને જે આપવામાં આવ્યા હતા, પરંતુ એકાએક જે આયોજન ઉપર પાણી ફરી વળતા જે ખેલૈયાઓએ અહીંથી પરત ફરવાની ફરજ પડી હતી. જે સૂત્રોના વાત માનવામાં આવે તો અહીં આયોજન જે પ્રમાણેનું કરાયું હતું, ગાયક કલાકારો સાથે ગરબા આયોજકોએ રૂપિયા નેવું લાખમાં કરાર કર્યો હતો અને પચાસ ટકા એડવાન્સ પેટેની રકમ છે તે ચૂકવી આપવામાં આવી હતી, પરંતુ ચોથા નોરતે જે ગાયક કલાકારો દ્વારા બાકી રહેલી રકમની માંગણી કરાઈ હતી અને તેના કારણે જે આયોજકો આ રકમ આપવામાં અસક્ષમ રહ્યા હતા. ગાયક કલાકાર અને આયોજકો વચ્ચે થયેલી જે માથાકૂટ બાદ છે તે અંતે જે સંપૂર્ણ આયોજન સમેટી લેવાની ફરજ પડી હતી. લાખોની જે કોન્ટ્રાક્ટ લેવામાં આવ્યો હતો તે કોન્ટ્રાક્ટનું જે પચાસ ટકા જેટલું પેમેન્ટ જે બાકી હતું એ પેમેન્ટ ન મળવાના કારણે આ સંપૂર્ણ ગરબાનું આયોજન છે તે અંતે રદ કરવાની ફરજ પડી છે. જો કે રાજેશ જૈન અને નિલેશ વેકરિયા દ્વારા જનકાર નવરાત્રિ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગાયક કલાકારો વચ્ચે થયેલ જે કરાર જેને લઈને જે ફાઇનાન્શિયલ જે મતભેદો ઊભા થયા હતા તેના કારણે આ આયોજન ઉપર હાલ પાણી ફરી વળ્યું છે. જો કે કોણ સાચું અને કોણ ખોટું એક તપાસનો વિષય બની રહે છે. કેમેરામેન અજય ખુમાન સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.